વડનગરના સિપોરમાં જૂથ અથડામણ, કાયદો અને વ્યવસ્થા પર સવાલો. વડનગરના સિપોર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનું જણાઈ આવે છે, જ્યાં એક જ કોમના બે જૂથો વચ્ચે ફરી એકવાર અથડામણ થઈ છે. આ ઘટનાના જૂના ઝઘડાની અદાવતને કારણે બની હોવાની ચર્ચાઓ, જેમાં કેટલાક લોકોને ઈજા થતાં તેમને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ચિંતાજનક બાબત એ છે કે માત્ર એક જ અઠવાડિયામાં આ જ ગામના અને આ જ લોકો વચ્ચે બીજી વખત અથડામણ થઈ હતી. આ પુનરાવર્તિત ઘટનાઓ સ્થાનિક પોલીસ તંત્રની કામગીરી અને ગંભીર બેદરકારી સામે મોટા સવાલો ઊભા કરે છે. સ્થાનિકોમાં એવી ચર્ચા છે કે વડનગર પોલીસનો કોઈ ડર જ રહ્યો નથી, જેના કારણે તોફાની તત્વો બેફામ બનીને ફરે છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ લોકોની માંગ છે કે વડનગરના પીઆઈ આવા બેફામ બનેલા લોકોને કાયદાનું ભાન કરાવે અને કડકમાં કડક પગલાં લે. બંને જૂથો દ્વારા પોલીસ સ્ટેશનમાં સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ બીજી ઘટના બાદ પોલીસની કામગીરીની નિષ્ફળતા સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે પ્રથમ ઘટના પછી યોગ્ય પગલાં લેવાયા હોત તો આ પુનરાવર્તન ટાળી શકાયું હોત. વડનગર પોલીસે તાત્કાલિક શાંતિ સ્થાપવા અને જવાબદાર વ્યક્તિઓ સામે સખત કાર્યવાહી કરવી અનિવાર્ય છે.
મારું નામ મધુબેન.
શું ઘટના બની હતી?
આ શું ઘટના બની કે મારા છોકરાને લઈ ગયા હતા મોરી, વાડે મોરી બટકું બટકું નાખ્યું અને કિટલપ કર્યા હતા.
તો આજે શું ઘટના બની?
આજે આ બાળ મંદિરમાં છોકરો જતો કે નિહાળ્યો જણજણો છોકરો, એટલે અમે કહેવા માટે ગયો કે અમારા માટે ઉપર હુમલો કર્યો.
શું કહેવા માટે ગયા હતા?
અમે કે આ છોકરાને કેમ ચૂંટલા ભરીને આવું કર્યું હતું, એ માટે જ કે એને હુમલો કર્યો.
ચૂંટલાને એવું કોણ ભરે છે?
એ બેન છે ને એ કોનતા બેન,
કઈ જગ્યાએ?
બ્રહ્માણીનગર ઓગણવાડી, ઓહો,
ઓગણવાડીની અંદર. કયું બ્રહ્માણીનગર? કયું ગામ?
સીપુર, પરું બ્રહ્માણીનગર.
સિપોર. અને આજે શું ફરિયાદ આપી તમે, પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ આપી છે.
ઘટનામાં અમારા છોકરાની વહુ ખરીને એ આંગણવાડીમાં નોકરી કરે છે. હું ઘેરથી આવતો તો મારે દુકાન છે અને એને મારવા બધું ટોળું ભેગું થયું, તો અમુક છોકરા હતા, મારો બૈરો હતો, બૈરો ભેગો હતો, અને હું પછી એને છોડાવવા ગયો એટલે મને માર્યો, પછી એને માર્યો અને એને બોન કોનની બુટ્ટી તોડી નાખી, દોરો ને બોરો બધું લઈ લીધો.
આ બાબતે ફરિયાદ આપી ખરી તમે?
ફરિયાદ તો પોલીસવાળા લઈ ગયા.
આ પહેલાં પણ તમારે કોઈ મગજમારી થઈ હતી, એ બાબત શું હતી?
આ પહેલાં થઈ હતી, એમાં અમારા છોકરાની બેબી ખરીને એને એને છેડતી કરી હતી, એટલે ડીએસપીના કહેવા પ્રમાણે અમે ફરિયાદ આપી અને ફરિયાદ આપવાના કારણે આ લોકો ઉશ્કેરાણા અને ઉશ્કેરાવાથી આ લોકોએ તોફાન કર્યું.
શું ઘટના બની હતી?
અમે મારા ભત્રીજાને લઈને આંગણવાડીમાં ભજન કરાવવા જતા.
તો શું ઘટના બની હતી?
એ લોકો આગળ ઉભા રહીને હુમલો કર્યો, એસિડ લઈ વેર્યું.
શું લઈને?
એસિડ.
અચ્છા,
સંડાસ બાથરૂમ જવાનું આવે.
તો કોને કોને કર્યો હતો હુમલો?
એ રહે ત્રણ જણા હતા. કીર્તિજી કુબેરજી, રમાજી ભીખાજી અને
આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવી?
હમ, હા, મહેન્દ્રજી રમાજી.